પ્રવર્તમાન સ્થિતિને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર એન વી ઉપાધ્યાયના માર્ગદર્શનમાં ગીર સોમનાથ ઇન્ડિયન રેડ ક્રોસ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગથી વેરાવળ મણિબહેન કોટક સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં આશરે એક હજાર આઠ જેટલા બ્લડ યુનિટ એકત્ર કરાયા હતા. જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે પ્રવર્તમાન સ્થિતિમાં જો બ્લડની જરૂરિયાત ઊભી થાય તો કોઈ મુશ્કેલી ઊભી ન થાય તે માટે આ આયોજન કરાયું છે. રખેને કોઈ કપરી પરિસ્થિતિનું નિર્માણ થાય તો તેને સંપૂર્ણ રીતે પહોંચી વળવા સક્ષમ બની શકાય. બત્રીસ બેડની વ્યવસ્થા તેમજ મેડિકલ ટીમ થકી વ્યવસ્થા નાગરિકો માટે કરવામાં આવી હતી. આ સમય માતૃભૂમિ માટે ઋણ અદા કરવાનો છે, ત્યારે અચૂક રક્તદાન કરવા માટેની પહેલ કરવામાં આવી છે. ગીર સોમનાથ ઇન્ડિયન રેડક્રોસના પૂર્વ ચેરમેન કિરીટભાઈએ જણાવ્યું હતું કે દેશની રક્ષા માટે સેનાના જવાનો સતત કાર્યરત છે. સરહદ પર સંઘર્ષના સમયે ઘાયલ જવાનો માટે લોહીની જરૂર ઉદ્ભવે અને અન્ય જરૂરિયાતમંદ દર્દીઓ માટે લોહી ઉપલબ્ધ રહે તે માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ કેમ્પમાં નગરપાલિકાના પ્રમુખ પલ્લવીબેન જાની, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક યોગેશ જોશી, પ્રાંત અધિકારી Vinod Joshi, naval officer Akshay Thakkar, Gir Somnath Indian Red Cross chairman Atulbhai Kanabar, doctor Sanjaybhai Parmar સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
નમસ્તે, હું લતા અરવિંદભાઈ રાણીંગા. હું આજે વેરાવળમાં મહારક્તદાન કેમ્પ છે, તેમાં રક્તદાન કરવી, બ્લડ ડોનેટ કરવી છે. દરેક ભારતીય નાગરિકની ધર્મ અને ફરજ છે કે બધાએ, તમે સરહદ ઉપર ન જઈ શકો તો કાંઈ પણ અહીં રહીને પણ તમે તમારો ધર્મ અને ફરજ બંને નિભાવી શકો છો. વંદે માતરમ, ભારત માતા કી જય.
હું એનસીસી કેડેટ વાલા યુવરાજ. મેં આજે બ્લડ ડોનેશનમાં ભાગ લીધો છે અને મેં પહેલી વાર બ્લડ ડોનેશન કરેલું છે અને આપણે દેશના સૈનિકો માટે અને તેના હિત માટે મેં બ્લડ ડોનેશનનો કેમ્પમાં ભાગ લીધો.
જય હિન્દ. મારું નામ નંદિની વાજા છે. આપણી જે અત્યારે આ પરિસ્થિતિ ચાલી રહી છે તેના માટે આપણા સૈનિકોના હિત માટે અહીંયા વેરાવળમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અમે સેવન ટુ જેનયુઆઈસીસીના કેડેટ્સે ભાગ લીધેલો છે. એમાં રક્તદાન આપી અને અમારો સહયોગ જણાવેલો છે. મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમે આવેલા છીએ.
મારું નામ સરફરાઝ મૌલાના નૂરી, મુસ્તફા મસ્જિદ, દિવાનિયા કોલોની, વેરાવળ.
આજે આપણે કયા સંદર્ભમાં તમે અહીંયા બ્લડ ડોનેશન કરવા માટે પધાર્યા છો?
અમે અહીંયા જે હમણાં હિન્દુસ્તાન પાકિસ્તાનનું યુદ્ધ થયું ને જ્યારથી આ યુદ્ધ ચાલુ થયું છે ને પહેલગામમાં એટેક થયું, ત્યારથી અમારી નિયત હતી કે અમે કંઈ આપણા વતન વતન માટે કંઈ કરીએ. જેના લીધે આજે અમને ખબર પડી કે અહીંયા બ્લડ ડોનેશન ડોનેશન થવાનું છે, તો અમે બધા એના માટે અહીંયા આવ્યા છે કે અમે અમે પણ અમારું બ્લડ ડોનેશન કર્યું. અમે હમણાં એમ પણ કહેવા માંગીએ છીએ કે જે અમારા બીજા મુસલમાન ભાઈઓ છે એ પણ વધારેમાં વધારે આવે ને અમારી હિન્દુ મુસ્લિમ એકતા જે વેરાવળમાં, આપણે આખા હિન્દુસ્તાનમાં એવી એકતા છે ને રહેશે, કારણ કે આપણે બધા ભારતવાસીઓ છીએ ને અમને બધાને ફખ્ર છે, નાઝ છે કે અમે બધા ભારતીય છીએ ને હિન્દુસ્તાની છીએ.
વેરાવળ સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા અ, છેલ્લા બે દિવસથી વહીવટતંત્રે જે હાકલ કરેલી છે કે ભારત પાકિસ્તાન યુદ્ધમાં ઘાયલ થયેલ સૈનિકો અને નાગરિકો માટે જે બ્લડની ડોનેશનની જરૂર છે, તેમાં અમે અ, ખૂબ ઊંચા અ, ઈરાદા સાથે એ ડિસાઇડ કરેલું છે કે ખૂબ મોટા પ્રમાણમાં રક્તદાન થાય અને સવારથી જ મુસ્લિમ સેવા સમાજના યુવાનો અહીં મોટી સંખ્યામાં રેડ ક્રોસ સોસાયટી દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તેમાં આવેલા છે. મારા સાથી ઇમામ, મારા ઇમામ મૌલાના સરફરાજ અહેમદ નુરી અને તેમની હાકલથી જીએનઆરએફ ટીમ કે જે હંમેશા GUJARAT, ભારતની અંદર ગમે તે જગ્યાએ ઇન્સાનિયત જ્યારે પણ ખતરામાં આવી છે ત્યારે તે હંમેશા આગળ વધીને આવેલા છે. આજે સવારથી જ બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલુ છે અને પચાસથી વધુ છોકરાઓ અગાઉ કરી ગયા છે. હાલમાં પણ ડોનેશન ચાલુ જ છે અને અમારો એક જ સંદેશ છે કે આ ભારત દેશ એકતા, પ્રેમ અને ભાઈચારાથી ચાલે છે. આ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાનની સો- પ્રેમની સોગાદ છે આ ભારત દેશ. જ્યારે પણ જરૂર પડી ત્યારે બોર્ડર ઉપર વીર અબ્દુલ હમીદ ઊભો રહ્યો અને ભારતને જીત અપાવી અને આજે પણ કર્નલ કુરેશી હોય કે ગઈકાલે જે એક્સપાયર થયા, જે શહીદ થયા એ મોહમ્મદ પીર ઇમ્તિયાઝ હોય, હંમેશા હિન્દુ અને મુસલમાનના લોહીથી આ દેશની રંગત વધી છે. એ જ અમારું સંદેશ છે કે અમે સૌ એક છીએ અને એટલે જ કહીએ છીએ કે જય હિન્દ.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.